આદિપુર, અંજાર અને ગાંધીધામ વિસ્તારમાં ચેઇન સ્નેચિંગ તથા બાઇક ચોરીની ઘટનાઓ અંજામ આપતી ચીખલીગર ગેંગના બે આરોપીઓને પૂર્વ કચ્છ પોલીસે ઝડપી પાડ્યા છે. એલ સી બી અને આદિપુર પોલીસની ટીમો દ્વારા ટેકનિકલ એનાલિસિસ તથા ટેકનિકલ સોર્સના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પકડાયેલા આરોપીઓમાં રાજાસિંહ નારસિંહ બાધા, ઉંમર વર્ષ પાંત્રીસ, તથા રામજાનેસિંહ નારસિંહ બાધા, ઉંમર વર્ષ છત્રીસ, બંને મૂળ મહેસાણા જિલ્લાના રહેવાસી છે. આ આરોપીઓ સામે આદિપુર, અંજાર તથા માધાપર પોલીસ સ્ટેશનોમાં ચેઇન સ્નેચિંગ તથા ચોરીના કુલ સાત ગુના ખુલ્યા છે. પોલીસે તેમની પાસેથી એચએફ ડિલક્સ મોટરસાયકલ, ઓગણત્રીસ ગ્રામ વજનની સોનાની બે ચેઇન, રોકડ રૂપિયા તથા મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા બે પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓનો અગાઉથી પણ લાંબો ગુનાહિત ઇતિહાસ રહ્યો છે. રાજાસિંહ વિરુદ્ધ મહેસાણા, જૂનાગઢ, રાજકોટ, મોરબી, ભુજ, ચોટીલા, અંજાર તથા મુન્દ્રા સહિતના પોલીસ સ્ટેશનોમાં સોળથી વધુ ગુના નોંધાયેલા છે, જ્યારે રામજાનેસિંહ સામે મહેસાણા, મોરબી અને ડીસા સહિત કુલ છ ગુના નોંધાયેલા છે. આ કાર્યવાહી P I N N Chudasama, P I M C Vala, P S I D G Patel તથા આર એન ડુવા સહિતની ટીમે સંયુક્ત રીતે હાથ ધરી સફળતા મેળવી હતી.